નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો દેવકા વિદ્યાપીઠમાં જ્ઞાન કળશ પ્રદર્શન ભવ્ય રીતે યોજાયું. શ્રી વ્રજ ભગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દેવકા વિદ્યાપીઠમાં જ્ઞાન કળશ પ્રદર્શન ભવ્ય રીતે યોજાયું, જેમાં વિજ્ઞાનના અવનવા પ્રોજેક્ટ, ગણિતને સરળતાથી સમજાય તે માટેના પ્રોજેક્ટ, પોયમ, ગુજરાતી અંગ્રેજી ભાષાનું વ્યાકરણ સરળતાથી સમજાય તે માટેનો પ્રોજેક્ટ, લોક જાગૃતિ માટે અંધશ્રદ્ધા નિવારણ તથા વિવિધ પ્રયોગો વગેરે પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ, જેમાં દેવકા વિદ્યાપીઠના તમામ કુલ 950 બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન તાલુકા હેલ્થ અધિકારી ડોક્ટર નિલેશ કલસળિયા દ્વારા કરવામાં આવેલું હતું. આ તકે કુલ 40 શાળાઓના પ્રિન્સિપાલ, વિવિધ શિક્ષણ વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ, સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન દવડા વિદ્યાપીઠના આચાર્ય શ્રી બેલાબેન નાપક તથા ડિરેક્ટર હરેશભાઈ જેઠવા દ્વારા આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં પૂજ્ય ભાઈશ્રીએ આશીર્વચન પાઠવ્યા હતા. શાળાના ચીફ કોઓર્ડિનેટર શ્રી ડીએસ ગોયાણીએ અભિનંદન પાઠવ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
ખૂબ આભાર. Someone says that everything is possible when you put the try of discipline, emotion and passion in any kind of work. આવી જ વિચારધારા ધરાવતા શ્રી દેવકા વિદ્યાપીઠના પ્રિન્સિપાલ શ્રી બેલા મેડમને હું વિનંતી કરીશ કે તેઓ અહીં ઉપસ્થિત થાય અને પ્રાસંગિક ઉદ્બોધન કરે.
દેવકા વિદ્યાપીઠના સ્વપ્નદ્રષ્ટા એવા જે પરમ પૂજ્ય વિશ્વવંદનીય પરમ પૂજ્ય ભાઈશ્રીના ચરણોમાં વંદન, ગોયાણી સરને પ્રણામ. અહીં ઉપસ્થિત આપણે તાત્કાલિક કાલે જાણ કરી અને હર્ષથી ઉપસ્થિત થયા એવા આજના ઉદ્ઘાટક ચીફ ગેસ્ટ શ્રી ડૉક્ટર નિલેશભાઈ તેમજ દેવકા વિદ્યાપીઠના વેલવિશર એવા મનુભાઈ વડલી, અન્નાદાદા મનોજભાઈ વ્યાસ, કિશોરભાઈ પટેલ, પ્રવીણભાઈ, મીડિયામાં ભરતભાઈ કુમાર ટીમ લઈને અહીંયા આવ્યા છે. જીએન મહેતાના પ્રિન્સિપાલ જોરુ સાહેબ, કાળુભાઈ, ધીરુભાઈ.
અમારે મન તો કેવળ શબ્દો જ કંકુને ચોખા. આજના આ જ્ઞાન કળશ કાર્યક્રમ નિમિત્તે પ્રિન્સિપાલ શ્રી બેલા મેડમને હું વિનંતી કરીશ કે તેઓ આપણા કાર્યક્રમના ઉદ્ઘાટન મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર નિલેશભાઈનું પુષ્પગુચ્છ અર્પણ કરી.
શ્રી અશોક સર તથા અહીં ઉપસ્થિત મહેમાનો અને તારલાઓની જેમ ચમકતા વિદ્યાર્થીઓનું હું મકવાણા હેતલ હેતથી આપ સર્વેનું દેવકા વિદ્યાપીઠ વતી જ્ઞાન કળશ મહોત્સવમાં હાર્દિક સ્વાગત કરું છું. જિંદગી કો ઊંચી ઉડાન દે રહા હૈ, જીવન કે હર મુશ્કેલ કામ કો આસાન કર રહા હૈ. જિંદગી કો ઊંચી ઉડાન દે રહા હૈ, જીવન કે હર મુશ્કેલ કામ કો આસાન કર રહા હૈ. હમ નહીં કહેતે કે વિજ્ઞાન ખુદા હૈ, સુનના, હમ નહીં કહેતે કે વિજ્ઞાન ખુદા હૈ, મગર જિસે ખુદા ન દે સકા આંખેં, ઉસે વિજ્ઞાન દે રહા હૈ. વિજ્ઞાન એટલે શું? ટૂંકમાં કહું તો વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન. આજના યુગને વિજ્ઞાનનો યુગ કહેવામાં આવે છે. આપણા જીવનની દરેક ક્ષેત્રે વિજ્ઞાન સંકળાયેલું છે. જ્યારે જીવન ઉપયોગી વિજ્ઞાન વિશે મારે વાત કરવી હોય ત્યારે આપણે વિચારી શકીએ કે જીવનમાં વિજ્ઞાનના ઉપયોગ વગર કલ્પવું પણ અશક્ય છે, કારણ કે સવારથી ઉઠતાથી લઈને સાંજે સૂતા સુધી બધી જ ક્રિયાઓ વિજ્ઞાન સાથે સંકળાયેલી છે. આમ જોઈએ તો વિજ્ઞાનના ફાયદાઓ પણ છે અને ગેરફાયદા.
આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનમાં નેહ, સખી અમારે આંગણે કંચન વરસ્યા મેઘ. જય શ્રી કૃષ્ણ. આજે દેવકા વિદ્યાપીઠ, વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ દેવકા વિદ્યાપીઠમાં આજે જ્ઞાન કળશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં અમારી શાળાના 950 વિદ્યાર્થીઓએ ભાગ લઈને 200થી પણ વધારે પ્રોજેક્ટ બનાવ્યા છે, જેમાં વિજ્ઞાનને લગતા વિવિધ મોડેલ્સ, ગણિત સાથે ગમત, કલા, ભાષાને લગતા ક્લાસ અને અંધશ્રદ્ધા નિવારણ વિશે ઘણું બધું તમને જણાવવામાં આવ્યું છે. અહીંયા ખૂબ જ મજા આવે છે. તેમજ અહીંયા મેઇન હેતુ આ જ્ઞાન કળશ આયોજન કરવાનો એનો મુખ્ય હેતુ છે કે વિદ્યાર્થીઓમાં નવી નવી, ફક્ત સાયન્સ જ નહીં પણ બીજી બધી નવી નવી કલા, ભાષા જેવી શક્તિઓ ખીલે અને અંધશ્રદ્ધા નિવારણમાં આપણને ઘણા બધા વ્યક્તિઓ અંધશ્રદ્ધાના નામે આપણને ડરાવતા હોય છે, પણ તેના પાછળનું મેઇન રહસ્ય વિજ્ઞાન જ હોય છે, જેમાં જે આપણને ડાઉટ બધા એમાંથી દૂર થશે.